ગર્ભાશયના દિવાલમાં ઇમ્પ્લાન્ટેશન થયા પછી ગર્ભાશયના દિવાલની અમુક કોષો અને પેશીઓ તથા ગ્રંથિઓ અને રક્તવાહિનીઓના મદદ વડે જે ગર્ભના ટિશ્યુઝ છે તે ગર્ભનો વિકાસ કરે છે અને વખત જતાં એમાં ઘણા બધા ફેરફારો થઈ અને ગર્ભ પોતે ગર્ભાશયની દિવાલમાં જે ટિશ્યુ માંસપેશીઓ છે એની મદદ વડે વધુ વિકાસ પામે છે. ગર્ભાશયની દિવાલમાંથી જ ન્યુટ્રિશન મેળવે છે, ઓક્સિજન મેળવે છે, ગ્લુકોઝ મેળવે છે અને વિકાસ થતાં થતાં આખા ગર્ભની અંદરની કેવિટીને ભરી દે છે. સામાન્ય રીતે જે માંસપેશીઓનો વિકાસ થાય છે એને ટ્રોફોબ્લાસ્ટ કહેવાય છે. ગર્ભાશયની દિવાલમાં જે માંસપેશીઓનો વિકાસ થાય છે એને સિન્સિયો ટ્રોફોબ્લાસ્ટ કહેવાય છે. આમ ગર્ભમાં પોતાનામાં ફેરફાર થાય છે અને ગર્ભાશયની દિવાલમાં જે ફેરફાર થાય છે એને સંયુક્ત રીતે ગર્ભનો વિકાસ કરવામાં મહત્ત્વનો ભાગ ભજવે છે. અને સિન્સિસિયો ટ્રોફોબ્લાસ્ટમાંથી અને કંઈક અંશે ટ્રોફોબ્લાસ્ટમાંથી HCG, જે ગર્ભના વિકાસ માટેનો મહત્ત્વનો ભાગ કે ઓર પ્લાસેન્ટાનો ધીમે ધીમે વિકાસ થાય છે અને એમાંથી HCG હ્યુમનિક કોરિયોનિક ગોનાડોટ્રોફિન નામનો અંતઃસ્ત્રાવ સ્ત્રાવ થાય છે અને લોહીમાં પડે છે, જે આપણે સગર્ભા માતાના પેશાબમાં HCG test કરે છે પ્રેગ્નન્સી છે કે નહીં, અથવા તો લોહીમાં એનું પરીક્ષણ કરે HCG હ્યુમનિક કોરિયોનિક ગોનાડોટ્રોફિન. તો આમ આ HCG બને છે એક ગર્ભની ટિશ્યુ અને ગર્ભાશયની દિવાલની અમુક માંસપેશીઓના સંયુક્ત પ્રયાસ રૂપે HCGનું સર્જન થાય છે, જેનો પ્રેગ્નન્સીના ઇન્ડિકેટર માનવામાં આવે છે. જેમ ગર્ભનો વિકાસ થાય છે તેમ HCGનું પ્રમાણ લોહીમાં વધે છે.
અમે લોહીમાં એનું પ્રમાણ માપીએ અને 100 કરતાં વધારે આવે, 100 ઇન્ટરનેશનલ યુનિટ કરતાં, તો એને ચોક્કસપણે પ્રેગ્નન્સી થઈ ગઈ છે એવું સાબિત થઈ શકે છે. ધારો કે એકદમ ઓછું આવ્યું તો આપણા બધા પ્રયાસો અથવા ટેસ્ટ ટ્યુબ બેબી કર્યું હોય તો એ પણ નિષ્ફળ નીવડ્યું છે એ કહેવાય. આમ ગર્ભનો વિકાસ અને લોહીમાં એચસીજીનું પ્રમાણ એ બંને એકી સાથે વધે છે. હવે જે તારીખ હોય, છેલ્લા માસિકની તારીખ, એના કરતાં 1-2 દિવસ ઉપર જાય તો યુરિનમાં અથવા લોહીમાં એચસીજીનું પ્રમાણ નક્કી કરાય અને સોનોગ્રાફીથી નક્કી કરી શકાય કે ગર્ભાશયમાં ની અંદરના ભાગમાં ગર્ભનો વિકાસ થાય છે કે નહીં. જો ગર્ભાશયમાં ગર્ભનો વિકાસ દેખાતો હોય સોનોગ્રાફી, તો લોહીમાં એચસીજીની તપાસ કરવી જરૂરી નથી અને પછી દર 7 દિવસ કે દર દિવસ 10 દિવસે સોનોગ્રાફી કરીને એનો વિકાસ ચોક્કસ નક્કી કરી શકાય એમ હોય છે. આમ પ્રેગ્નન્સીના શરૂઆતમાં દિવસોમાં અથવા મહિનાઓમાં લોહીમાં તપાસ અથવા તો સોનોગ્રાફીથી ચોક્કસપણે નક્કી કરી શકાય કે ગર્ભાશયમાં ગર્ભ રહ્યો છે કે નહીં અને એનો બરાબર વિકાસ થાય છે કે નહીં એ નક્કી કરી શકાય, એમાં બે મત નથી. Thank you.